રાજકોટમાં વાવડી સબ ડિવિઝનમાં લાઇટના ધાંધિયાથી લોકો પરેશાન થતા સોમવારે મોડી રાત્રે PGVCL કચેરી ખાતે દોડી ગયા હતા. વરસાદનું ઝાપટું આવે તો પણ કલાકો સુધી લાઇટ ગુલ થઈ જાય છે અને કોઈ એન્જિનિયરો ફોન પણ ન ઉપાડતા હોવાનો આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવ્યો છે. સ્થાનિક લોકો કેટલાય સમયથી પરેશાન થઈ ગયા છે, જેને લઈને સોમવારે મોડી રાત્રે સ્થાનિક લોકો PGVCL કચેરી ખાતે દોડી ગયા હતા અને સમગ્ર મામલે રજૂઆત કરવામાં આવી હતી.
અમે વાવડી સબ ડિવિઝનમાં આવ્યા છીએ. વાવડી સબ ડિવિઝનમાં અમારે શ્રીજી ફીડરમાંથી વારંવાર બે મહિનાથી લાઇટ જાય છે અને કોઈ અહીંયા જવાબ દેવાવાળું છે નહીં. કન્ટિન્યુ બબે કલાક લાઇટ જાય છે, રાતના બબે વાગે આવે છે, છતાંય કોઈ જવાબ દેતું નથી. માકડિયા સાહેબને ફોન કરવાનું કહ્યું તો માકડિયા સાહેબ ઉપાડતા નથી. એના ડેપ્યુટી એન્જિનિયર એ ફોન ઉપાડતા નથી અને સમજાવ્યા રાખે, બબે કલાક સમજાવ્યા રાખે છે, પણ કોઈ અહીંયા હાજર આવતું નથી. કન્ટિન્યુ આ પ્રોબ્લેમ બે મહિનાથી હશે, છતાંય કોઈ અહીંયા જવાબ દેવાનું છે નહીં. બિલ ટાણે એમ કહે છે કે અમારું બિલ અમે લેવા આવી, અમારી આગળ એ સત્તા છે બિલ લેવાની, બિલ કનેક્શન કાપવાની, પણ અમે એ કે ઇલેવન વાળા ફોલ્ટમાં છે એટલે અમારે ઇલેવનનો જવાબ અમારે ન દેવાનો હોય, એવા ડેપ્યુટી અહીંના જે એન્જિનિયર છે એનું કહેવાનું એ થાય છે.